ગોધરા-વડોદરા હાઈવે માર્ગ ઉપર આવેલ વેજલપુરના નૂર વે બ્રિજ નજીક એક બાઇક ચાલકને કિલોમીટર બતાવતા પથ્થર સાથે અકસ્માત નડ્યો હતો. અકસ્માતની ઘટનામાં પિતા પુત્રનું ઘટના સ્થળ ઉપર કમકમાટી ભર્યું મૃત્યુ નિપજ્યું હતું, જ્યારે માતાને ગંભીર પ્રકારે ઈજાઓ પહોંચતા તાત્કાલિક કાલોલ રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. જ્યારે બનાવની જાણ સ્થાનિક પોલીસને થતા તાત્કાલિક ઘટના સ્થળ ઉપર દોડી આવી વધુ તપાસ હાથ ધરી છે. ગોધરા વડોદરા હાઈવે માર્ગ ઉપર આવેલ વેજલપુર નજીક નોર્વે બ્રિજ નજીકમાં બાઇક ઉપર જઈ રહેલા પિતા પુત્ર અને માતાને અકસ્માત નડ્યો હતો, જેમાં કિલોમીટર બતાવતા પથ્થર સાથે બાઇક અથડાતા પિતા અને પુત્રનું ઘટના સ્થળ ઉપર કરુણ મૃત્યુ નિપજ્યું હતું, જ્યારે માતાને ગંભીર પ્રકારે ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્ત માતા સહિત પિતા અને પુત્રના મૃતદેહને એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા કાલોલ રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જ્યારે અકસ્માતમાં મૃતક પિતા અને પુત્ર કાલોલના રહેવાસી હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળી રહ્યું છે. હાલ તો પોલીસ દ્વારા મૃતદેહનો કબજો મેળવી પીએમ અર્થે કાલોલ રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે.